હે પ્રભુ!
मेरा मुंह से निकल गई मेरी।
टूटा हुआ कौन है वो?
નીંદર ઉડી ગઈ, મારી નીંદર ઉડી ગઈ. આ રોજ મમ્મી મને ઉઠાડે અને આજ મારી નીંદર ઉડી ગઈ. મારી આગળનું કંઈક થઈ ગયું લાગે. આ મમ્મી, મમ્મી એ ઉતા હે. વાગ્યા કેટલાય છે ગતના, જોવા દેજી.
એ 6 જ વાગ્યા હજી? આગળની મારી નીંદર. એલા, આજ તો રવિવાર હે અને રજા હે, તોય ગતની મારી નીંદર કેમ ઉડી ગઈ? અરે સમજાતું નથી. રોજ મમ્મીના ઢીકા સિવાય ઉઠતો નથી, ના રજાના દિવસે જ ગતનું આવું કેમ થાય? હાવ
શું કરે હું અત્યારમાં? લઈ મમ્મીને ઉઠાડવા દે.
મમ્મી, આ મમ્મી, ઉઠો ને, નીંદર નથી આવતી. તમને કહું મમ્મી, સાંભળો ને.